હાલો દોસ્તો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છે ટેટકી ગામમાં અને હાલ ત્યાંથી આપણે બ્લોગ ચાલુ કરીએ છીએ અને આપણે બે હજાર ચોવીસની શુભ શરૂઆત કરીએ છીએ આમંત્રણ પત્રિકાથી. અને જે આમંત્રણ પત્રિકા જે છે તે આપણે વાસ્તુપૂજનની છે અને વાસ્તુપૂજનમાં રૂબરૂ આપવા જવાના છીએ. અને ઘણા ખરા અમારા રીતિ રિવાજ પ્રમાણે અમારે જે આમંત્રણ પત્રિકા કુટુંબજનો ભેગા થઈ અને બધાને સગા સંબંધીઓને આપવાનું જે રીતિ રિવાજ છે એ તો આજે બે હજાર ચોવીસમાં શુભ શરૂઆત વાસ્તુપૂજનથી કરીએ છીએ અને આપને ફૂલ બ્લોક અમે બતાવવાના છે, તો આપ વિડીયોમાં બન્યા રહેજો. ઘણી ખરી વખત આમંત્રણ પત્રિકા પહોંચતી નથી, તો એના માટે મેં કહીશ કે જો પત્રિકા તમને પહોંચાડવા માટે આપે છે તો તમે રૂબરૂ ઘરે જઈને આપો. ચલો વધુ વિડીયોમાં મળીએ આગળ. તો દોસ્તો, અમે લોકો નીકળી ગયા છીએ અહીંયાથી. પહેલો આમંત્રણ આપવા માટે આવી ગયા છીએ. રસ્તો ભૂલી ગયા છે એટલે ચાલતા ચાલતા આવી ગયા. મળી ગયો હો, ભૂલી ગયેલા લાગે, બોલ ભૂલે પડી ગયેલા. ગાડી નહીં આવેલા હો, કોઈ છે હશે કે? ચલો, પહેલી કંકોત્રી આપી નીકળી ગયા છે. ઘરે કોઈ છે નહીં, ઘર ખુલ્લું મળ્યું છે, કંકોત્રી મૂકી દીધી છે. હવે ફટાફટ નીકળીએ છીએ આગળ. નીકળી ગયા છીએ આથી ફટાફટ. હા, બીજો રસ્તો હશે લા. સાચી વાત. હજુ સાથે સાથે પેલે ઢાબે જવાનું છે.
એટલે જરા લાસ્ટ. તો દોસ્તો, આપણે બરણાથી રેટાણા, રેટાણાથી આગળ નીકળી ગયા છે વડબેટ. વડબેટ જશું કે પેલા વડબેટ જશું, પછી રિટર્નમાં આવીશું ઝાપ અને પછી કુવા. મેં હજુ ગોતા મારીએ છીએ લક્ષ્મણભાઈ દલાભાઈનું ઘર જોવા માટે. લક્ષ્મણભાઈનું બે ત્રણ જગ્યાએ પૂછી લીધું છે. હવે અમને બતાવે છે કે આગળથી એક ડામર રસ્તો જાય છે આગળ ને આગળ એક ઘર છે મોટું એવું કીધું છે. હવે જઈએ છીએ એ રસ્તા પર જોઈએ, કારણ કે તો દોસ્તો અમે લોકો જાપથી નીકળી ગયા છે ઊંધા રૂટ પર, સીધા જતા છે કુવા. અને કુવામાં બે ત્રણ કંકોત્રી છે, એક દો બે જ છે, બે જ છે, બે કંકોત્રી છે. તો પહેલા જશું કુવા, પછી ડાયરેક્ટ જશું વડબેટ. તો ત્યાંથી જાપથી નીકળીએ છીએ, ચોકડી પર આવી ગયા છે. અરે યાર, ફરીથી અમે લોકો પાછા બરણા તરફ આવી ગયા છીએ, આવી ગયા. તો ફરી નીકળી ગયા છે અમે લોકો, ચા વટી ગયા છે. હવે જતા છે વડબેટ. અને પ્રથમભાઈ કુવા કરીને છે એ કંકોત્રી અમને મળી નહીં, માણસ મળે નહીં આખા ગામની અંદર, તો રિટર્ન કરવું પડશે એવું લાગે છે. પણ અમારી પૂરી કોશિશ કરીશું અમે એ ભાઈને જોવાની, કારણ કે એમના ઘરે ડેરી પણ ચાલે છે, પણ પરંતુ બે ત્રણ જગ્યાએ પૂછ્યું પણ ના. સીમળા ઘસીથી નીકળી ગયા છે જુઓ. અને જે કુવામાં પ્રથમ શ્રી જે સાહેબની કંકોત્રી હતી એમની જોડે હમણાં જ વાત થઈ છે, કોન્ટેક કરીને એમનો નંબર મેળવી લીધો છે. સાહેબ હાલ સ્કૂલમાં છે, એસઆર હાઈસ્કૂલમાં, તો આપણે એમના બારે જશું તો એમને પહોંચાડી દઈશું, એટલે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. હવે અમે સીધા જવાના છીએ વડબેટ, ખાલી વડબેટ. તો વડબેટથી પછી રિટર્ન છે, લાસ્ટ સ્ટેજ છે અમારું. યાર બ્લોક થોડો લાંબો થઈ જાય એવું લાગે છે, પણ બ્લોકમાં બન્યા રહેજો, મજા આવશે. તમને રિયાલિટી બતાવવાના છે. જુઓ લીલું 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 છમ. શિમલા ઘસી સચિવાલય જુઓ, જોરદાર નવીન સચિવાલય. તો અત્યારે વડવેટની અંદર આવી ગયા છે. અમે જતા છીએ આગળ, ત્યાંથી રસ્તો વળાંક વળશે. જો હમ આગળ નજદીકમાં સામે દેખાય છે તે ઘર છે, ત્યાં આગળ આ શું છે?
ભલે ને
પથ્થરવાળા. જો કામકાજ સરસ મસ્ત બનાવેલું છે. અને સામે ઘર દેખાય છે, ત્યાં ગાડી જવાના છે. અમારો લાસ્ટ સ્ટેજ છે, ત્યાંથી અમારી કંકોત્રીઓ પૂરી થઈ જશે, પરંતુ ત્યાં ગાડી ચાર પાંચ કંકોત્રી છે. એ તો હાલ દઈશ. જો અમે લોકોએ કંકોત્રી આપી દીધી છે ત્યાં ગાડી ને હવે રિટર્ન થઈએ છીએ ઘર તરફ જવા માટે. તો ફટાફટ નીકળે છે રોડ બાજુ ને ત્યાંથી લગભગ પહેલાં જશું વાંદર, કારણ કે ત્યાં આગળ ક્રિકેટ ચાલે છે, ત્યાં આગળ અમે લોકો જોવા જવાના છીએ. તો ત્યાં આગળ જઈશું જોવા માટે. અને હવે અમારી જોડે એક જ કંકોત્રી બચી છે, જે પ્રથમ સાહેબની છે. તો વાંધો નહીં, એ તો બારે જશું તો આપી દઈશું અમને સાંજ સુધીમાં. તો અમારી કંકોત્રી ફિનિશ થઈ ગઈ છે અને ફટાફટ નીકળીએ છીએ સીધા ખરી. તો દોસ્તો અત્યારે પહોંચી ગયા છે અમે લોકો વાંદર, આવવાની તૈયારીમાં જ છીએ. પુલવણ તરફ છીએ અત્યારે. આગળ આવશે પુલ, જ્યાં આગળ ક્રિકેટ ચાલે છે વાંદરમાં, ત્યાં આગળ જવાના છે બાઇક લઈને. ત્યાં લોકો આગળ નદી આવશે. ચારે બાજુ ખેતી ખેતી ખેતી.
અહીંથી અહીંથી નીચે આગળથી આગળથી આ બી એને રાખ્યું છે કદાચ. હો હા, અહીંથી આમાં ટેક જો આવી ગયા છો નદીની અંદર. જુઓ, હા જુઓ જુઓ, એકદમ નદીનો નજારો. સામે છે શમશાન. જો ક્રિકેટ ચાલે છે, આપણે ત્યાં આગળ જઈએ છીએ. કોઈ વાંધો. જો અત્યારે અમે ફરી પાછા અહીંયાથી નીકળી ગયા છે, કારણ કે ડોકળે અને વાંદર જે મેચ હતી એ પતી ગઈ છે, તો અમે લોકો પાછા રિટર્ન થઈ જઈએ છીએ. જો અત્યારે તમને નદીનો ફૂલ નજારો બતાવે છે. સામે એટલી મોટી નદી છે. અત્યારે વાંદરથી કેલિયા આવી ગયા છે. જો આ કેલિયામાં અંદર તો દોસ્તો અત્યારે આવી ગયા છે દેવગઢ બારિયા. આપણે ફર્નિચર આ વિડીયોને આપણે અહીંયા આગળ એન્ડ કરી છે. Bye bye.